નમસ્કાર મિત્રો, હું Ankit Vaja આપ સૌનું આજના વિડીયોમાં સ્વાગત કરું છું. આજે આપણે એક નવા ટોપિક સાથે તમારી સમક્ષ રજૂ થયા છીએ. આજે હું આવ્યો છું એક ફોર અને ફાઈવ બીએચકે ફ્લેટની મુલાકાતે. જી હા મિત્રો, આ વિડીયોમાં તમને જોવા મળશે ફોર અને ફાઈવ બીએચકે ફ્લેટ્સ, જેનું નામ છે માધવ મહલ. જ્યાં તમે આવશો ને એટલે કાયદેસર તમને મહેલમાં આવ્યા હોય ને એવી ફિલિંગ થશે. ટુ અને થ્રી બીએચકે તો જોયા જ છે, પણ હવે આજના દિવસે હું તમને બતાવીશ, નવા વર્ષમાં બતાવીશ કે ફોર અને ફાઈવ બીએચકેમાં આપને કેવી મજા આવે છે. સાથે અહીંયા જે સંચાલન કરે છે કૃણાલભાઈ, એમની સાથે પણ હું તમને ચર્ચા કરાવીશ કે.
અરેન્જમેન્ટ કરેલું છે. હોલ જોઈ લીધો, ડાઇનિંગ એરિયા જોઈ લીધો. હવે હું તમને બેડરૂમ બતાવું. અહીંયા એક સ્પેશિયલ સ્પેસ આપેલી છે કે જ્યાં તમે ઝૂલો રાખી શકો મિત્રો. જી હા, ફેમિલી સાથે કપલને બહાર ન જવું પડે, ઇન્ડોર ઘરની અંદર જ જે રીતના રાજા મહારાજાઓના ઘરની અંદર જ ઝૂલાઓ હતા એ રીતના અહીંયા પણ તમને ઝૂલો જોવા મળશે. હવે આપણે ફર્સ્ટ માસ્ટર બેડરૂમની વાત કરીએ તો અહીંયા આપને માસ્ટર બેડરૂમ જોવા મળશે. તમે જોઈ શકો છો વિશાળ સ્પેસ છે અત્યારે, કે આપણા કોમન જે નાના મકાનો હોય કે બીજા કોઈ પણ ફ્લેટ હોય ને એમાં આટલી સ્પેસ એક રૂમમાં જોવા નથી મળતી. અને અહીંયાની ખાસ વાત એ છે કે અહીંયા કબોર્ડ તો છે જ, સાથે સાથે જે કોઈ પણ વ્યક્તિ ને વધારે સ્પેસ જોઈતી હોય તો એના માટે કબોર્ડ અંદર એ લોકોએ શિફ્ટ કરેલા છે, જેથી કરીને રૂમમાં સ્પેસ વધારે મળે. અને અહીંયા જ અટેચ ટોયલેટ અને બાથરૂમ આપેલું છે મિત્રો. જી હા, તો જ્યારે પણ કોઈ વ્યક્તિ અંદરમાં જાય છે તો રેડી થઈને જ બેડરૂમમાં પાછો આવશે. હવે બીજા જે કોઈ પણ આપણે અહીંયા એક બીજી વાત છે કે અહીંયા પણ બાલ્કનીમાં આપણને સ્ટેન્ડિંગ બાલ્કની મળે છે મિત્રો. અહીંયા તમે જોઈ શકો છો કે આઉટરનો વ્યૂ જે છે એ આપણે જોઈતો હોય તો સ્ટેન્ડિંગ બાલ્કની આ બારી જે છે આપણે ખોલી અને એનો વ્યૂ પણ આપણે લઈ શકીએ છીએ ઊભા રહીને એકદમ. મિત્રો, બીજો જે બેડરૂમ છે આપણે એ જોઈ લઈએ. બીજા ત્રણ બેડરૂમ બાકી છે તો એના તરફ આગળ વધી. આ સેકન્ડ બેડરૂમ છે મિત્રો. પેલો માસ્ટર હતો એનાથી થોડીક સ્પેશિયસ આપણે ઓછી જોવા મળશે. અહીંયા જે કોઈ પણ વોર્ડરોબ છે, કબાટ છે જે, એ પણ અહીંયા પણ મળશે. અહીંયા ટીવી યુનિટ સેપરેટ આપણે જોઈતું હોય તો એ પણ મળશે. સ્ટેન્ડિંગ બાલ્કનીનું ઓપ્શન આ રૂમમાં પણ તમને મળી રહેશે. સાથે સાથે અહીંયા જે કોઈ પણ સંડાસ બાથરૂમની વ્યવસ્થા છે એમાં પણ આપને કબોર્ડ મળી રહી છે મિત્રો. જી હા, આપણે જે કંઈ પણ કપડાં છે ડેઈલીમાં પહેરવાના તો એ અહીંયા આપણે રાખી અને રેડી થઈને બહાર આવી શકીએ છીએ. હવે એના પછી આ ત્રીજો બેડરૂમ છે. આ બેડરૂમ તરીકે અથવા તો ગેસ્ટ રૂમ તરીકે પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ મિત્રો. અહીંયા પણ આપણે સ્ટેન્ડિંગ બાલ્કની, અહીંયા જે કોઈ પણ બેડ, સોફા જે કંઈ પણ આપણે રાખવું હોય એ રાખી શકીએ. અહીંયા કબોર્ડ રાખવાની સ્પેસ આપેલી છે અને અહીંયા અટેચ આપણે ટોયલેટ બાથરૂમ પણ જોવા મળશે મિત્રો. જે રીતના ફ્લેટ બનાવેલા છે, ડિઝાઇન કરેલા છે, તો એ એ રીતના ડિઝાઇન કરેલા છે મિત્રો કે આપણે કોઈ વ્યક્તિ આવે છે અહીંયા રહેવા માટે તો એમાં કોઈ પણ જાતનો એને સવાલ ઊભો જ નથી થતો કે આ વસ્તુ શા માટે આવી કરેલી છે, કારણ કે જે કોઈ પણ વસ્તુ બનાવેલી છે, અહીંયા આપેલી છે, તો એ એક ફેસિલિટી તરીકે જ આપેલી છે કે જે વ્યક્તિને મળે છે તો એ એના માટે ઉપયોગમાં જ રહેશે. અહીંયા ડાઇનિંગ ટેબલ આપેલું છે તો અહીંયા જ એ લોકોએ વોશિંગ એરિયા પણ આપેલું છે કે ભાઈ અહીંયાથી ઊભા થઈને તરત જ અહીંયા આપણે હાથ સાફ કરી શકીએ. હવે લાસ્ટ બેડરૂમની વાત કરું તો એ અહીંયા કિચનની બાજુમાં જ લાસ્ટ બેડરૂમ આપેલું છે મિત્રો. જી હા, આ ચોથો બેડરૂમ છે. એમાં તમે જોઈ શકો છો અહીંયા પણ સ્ટેન્ડિંગ બાલ્કની તમને જોવા મળશે, સામે પડદા દેખાય છે ત્યાં, અને સાથે સાથે અહીંયા આપણે ફર્નિચર લગાવી, આ ટીવી યુનિટ છે, વોર્ડરોબ છે અલગ અલગ. મિત્રો, આ એક બેડ એવો છે કે જ્યાં ઇનસાઇડમાં ટોયલેટ બાથરૂમ નથી, એ આપને કોમન બારોબાર મળશે. ક્યારેક કોઈ ગેસ્ટ આવેલા છે તો એ પણ અહીંયા એનો યુઝ કરી શકે. તો મિત્રો, આ જે ફ્લેટની વાત કરું છું એ કાલાવડ રોડ ઉપર આવેલું છે. માધવ મહલ કરીને જે આખો પ્રોજેક્ટ ચાલુ છે, ઓલમોસ્ટ ચૌદ ફ્લોર છે અને એક ફ્લોર ઉપર બે ફ્લેટ એ લોકો એલોટ કરેલા છે અને સાથે સાથે પાર્કિંગ એરિયા છે, જીમ છે, થિયેટરનું પણ અહીંયા આયોજન કરેલું છે કે કોઈ ફેમિલી અગર અહીંયા આવે છે રહેવા માટે તો એમને મૂવી જોવા માટે પણ બહાર જવું પડતું નથી, મૂવી પણ અહીંયા જ આપણે જોઈ શકીએ છીએ. સાથે સાથે ચિલ્ડ્રન પ્લે એરિયા છે, સ્વિમિંગ પુલ છે, આઉટડોર નાનકડું ગાર્ડન છે, આ તમામ ફેસિલિટીઝ અહીંયા મળે છે. તો જે સ્પેશિયસ છે, ટુ અને થ્રી બીએચકે તો ફ્લેટ ઘણા બધા જોઈએ છીએ, પણ ફોર અને ફાઈવ બીએચકેમાંનો આ એક ફોર બેડનો આપણે ફ્લેટનું વિઝિટ કરેલી છે. તો આ જે કોઈ પણ ફ્લેટ છે, માધવ મહેલ સાઇટ જે છે, જે કોઈ પણ વ્યક્તિને અહીંયા આવી અને મુલાકાત લેવી છે તો એ લોકો મુલાકાત લઈ શકે છે. હું તમને જે કંઈ પણ કોન્ટેક્ટ ડિટેલ છે, ઇન્ક્વાયરી માટેનો ફોન નંબર જે છે એ તમે ડિસ ઉપર સ્ક્રીન ઉપર જોઈ શકો છો અને અહીંયાનું એડ્રેસ જે છે એ હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જણાવી દઈશ, તો ત્યાં તમે આવી અને વિઝિટ કરી શકો છો અને જે કોઈ પણ વ્યક્તિને આ પસંદ આવે છે એ અહીંયા આવીને જોઈ શકો છો. આશા રાખું છું કે જે આ નવી વિડીયો બનાવીને અમે તમને જે પ્રોજેક્ટ બતાવેલો છે real estate આ ફ્લેટનો, તો એ તમને ખૂબ જ પસંદ આવશે અને મેક્સિમમ લોકો સુધી શેર કરજો, જેથી કરી અને આવા જ અવનવા વિડીયો અમે તમારી સમક્ષ રજૂ કરી શકીએ. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.